હવે આજે આપણે વાત કરીએ તો તમે વિડીયોની અંદર જે Massey Ferguson tractor જોઈ રહ્યા છો તે ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે. Massey Ferguson 1035 DI tractor, તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો. આખું ટ્રેક્ટર કંપની કન્ડિશનમાં જોવા મળશે, કંપની ફિટિંગ ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર જે Massey Ferguson tractor જોઈ શકો છો તે વેચવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયોને છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી તમને મળી જાય. આપણે બધી વાત આગળ વિડીયોમાં કરીશું કે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ તમે કઈ રીતને મેળવી શકશો, ભાઈએ કિંમત કેટલી રાખેલી છે, જોવા ક્યાં મળે, તે બધી વાત આપણે વિડીયોમાં આગળ કરીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. અને મારી ચેનલ ઉપર નવા આવો ખેડૂત ભાઈઓ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી આ ટ્રેક્ટર કોઈ ખેડૂત ભાઈનો ટ્રેક્ટર લેવું હોય તો મળી જાય. તો વિડીયોને શેર જરૂર કરજો. ત્યાર પછી હવે આપણે મેસી ફર્ગ્યુસનની વાત કરીએ તો Massey Ferguson 1035 DI tractor, તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો. આખું ટ્રેક્ટર કંપની ફિટિંગ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે તમને. વિડીયોની અંદર જે તમને ટ્રેક્ટરની કન્ડિશન જોવા મળી રહી છે તે આખી ટ્રેક્ટરની કંપની કન્ડિશન છે. હવે મોડલની વાત કરીએ તો મેસીનું મોડલ છે 2002. તમે વિડીયોની અંદર જે Massey Ferguson tractor જોઈ રહ્યા છો તે 2002નું મોડલ છે. આખું ટ્રેક્ટર કંપની ફિટિંગ કંપની કલરમાં જોવા મળશે તમને. ટૂંકમાં તમે જે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો તે આખી કંપની છે, એ કાંઈ પણ ફેરફાર કરેલો છે નહીં. કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. એન્જિન 85% જોવા મળશે, પાવરફુલ એન્જિન છે, ગેર હાઇડ્રોલિક ટ્રેક્ટરનું પાવરફુલ જોવા મળશે તમને. તમે વિડીયોમાં જે કન્ડિશન જોઈ શકો છો તે આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે તમને. 2002નું મોડલ Massey Ferguson 1035 DI, 85% ટ્રેક્ટરનું એન્જિન જોવા મળશે, પાવરફુલ એન્જિન ટ્રેક્ટરનું તમે જોઈ શકો છો વિડીયોની અંદર. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ત્યાર પછી કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે 95,000. ટ્રેક્ટર ખેડૂતભાઈ માત્ર ને માત્ર 95,000માં વેચી દેવાનું છે. તો જલ્દી કરજો, જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ જલ્દીથી કરી લે, કેમ કે ટ્રેક્ટર તમે જોઈ શકો છો સારી કન્ડિશનમાં, રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. એટલે ટ્રેક્ટરને વેચાતા વાર નહીં લાગે. એટલે જે કોઈ ખેડૂત ભાઈને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિક આશીષભાઈનો કોન્ટેક્ટ કરી લે. ટ્રેક્ટરના કાગળિયા નથી ભાઈ, ટ્રેક્ટરના કાગળિયા એકે પણ છે નહીં. એટલે જે કોઈને લેવું હોય તે આશીષભાઈ સાથે વાતચીત કરી પછી ટ્રેક્ટર લઈ શકે છે. ત્યાર પછી જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ગાભા, તાલુકો તાલાળા, જિલ્લો ગીર સોમનાથ, આશીષભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળશે. જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી આશીષભાઈનો કોન્ટેક્ટ કરી લે. આશીષભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જશે અને વિડીયોની નીચે હું આપી દઈશ. એટલે જે કોઈ ખેડૂત ભાઈને લેવું હોય તો આશીષભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જાય, કન્ડિશન ચેક કરી ત્યાર પછી ટ્રેક્ટર લઈ શકે છે.